લે, આ પાણી વાળો છે, લેબડો તારો છે જો. પરમ ના એકન જતા ગયો ને દાંતેરું લેતો જાય. પરમ, એ પરમ,
હા, શું થયું?
શું કરો?
આ રાવ છું.
દાંતેરું આવી જાય, મારે લેબડો પાડવો છે ને એમને પાણી વાળતા હું.
ભિખારી છો તમે તો, માગવા જઈ ગયો તાન જાનતાન.
ભિખારી ભિખારી વગર શું કે છે? આલુ હોય તો આલો, ના કોઈ નહીં.
લ્યો તાન.
અલ્યા, તા તો દાંતેરું હોય તો હવે ગોડા જેવું લ્યો નહીં જરૂર
લેવું એટલે લેવાનું, નકર બોલવા નહીં વધારાનું, નકર દોત પર પડી જાય પાછા.
તો હું ના દોધ પાડતો હોય એમ હું તને જોઈ લ્યો એકદમ.
તેવું કર લે કેજો પેલા.
આમ બંધ થા.
હું બંધ થાય એટલે બોલવાનું જ નહીં વધારાનું, નકર દોત પર પડી જાય પાછા.
બીજા કોકના વધારે બોલતા નહીં ને તો.
કોઈક ભાઈ આવે છે એટલે ઊભા રાખા છે. બસ, આટલા ઊભી રાખો. એ બોલ, ચોકન જાય?
હું સાહેબ સાહેબ હું તો કોની કરવા ગયો તમે?
આમ કોક પેટી ઉતરી છે,
સાહેબ, મને તો ખબર નહીં યાર.
ખબર નહીં?
હમ
પ્રદીપ કોણ છે આ ગામમાં?
એટલે આ પડી તો પેલા કરમજી લેડ, હું તમને બતાવું.
હેડો, મારા ગાડીમાં બેજો.
સાહેબ, તારે તો ઇકો લઈને આવ્યા છો ને યાર.
તાણ અમાર ગાડી હોય,
અને પાવરો સાહેબ?
પાવડો હોય પડી રહ્યા દો.
પાવરો ના સાહેબ, કોક લઈ જાય યાર. અમે તો ખેડૂત કહેવાય યાર.
બેસો તા, હેડો પાવડો લઈ.
કોઈ તૂટશે જ નહીં કે સાહેબ?
ના ના.
પણ પાવરો તો આવશે જ નહીં. આ ભાઈ ના સાહેબ.
પાવડો મેલો યાર તમે.
પાવડાનું તો નહીં હતો.
ચોક્કસ ઘર છે ને એરી?
ચોક્કસ છે.
પ્રદીપસિંહ.
બારો.
અરે આ તો ગેંગ લઈને આસુ છૂટ્યો એટલે ના રીત નહીં.
હું હતું?
તમે પ્રદીપસિંહ છો ને?
હા.
હડો હડો સાહેબ ઘરમાં.
એ અમાર ઘરમાં ઓલે કે છો?
હવે તો એ બહાર દો.
અમારું શું કામ છે?
એટલે હું થયું છે તે અંદર પે આવું છું? આવ્યો છે તું તે હું લે હું કરી છે તે?
પોલીસ લઈને આવી હતી. તે દાંતેરું નતા આવતા, દોત પાડવાની વાત કરી હતી ને એટલે.
હમણાં ફરી વાળો હમણાં. હા.
સાહેબ ધમકી આલો સાહેબ જો.
એ ધમકી કોણ આલે છે?
આ ને બોલ ને બોલ.
એમ તાણ બોલવાનું નહીં.
હમણાં સોડિયો પડી જાય યાર.
સાહેબ અંદર જવા કોક તો મળશે જવો, દારૂ બારૂની એક બોટલ તો મળશે જોવાનું.
સરખું જોજો.
કોમ કરી મોટું કરો ખખડે તો હે તો આ હાલવા ને બાલવા પડે છે મોટું. અલે હોય તો નહીં. પેલા રૂમ પેલા રૂમમાં જોવા દે હેડો.
આ પ્રદીપસિંહ ઓન નોમ છે પણ પણ મળી ના.
તો તમે કોઈ સમજે ને.
આ પેલા સોટીને બોલાવજો, પૂછીએ બીજા પ્રદીપસિંહ શું કે નહીં. એ સોટી અમાય.
સાહેબ હું આવું? બોલો સાહેબ.
બીજા પ્રદીપસિંહ શું સોય?
શું?
બીજા બીજા નહીં સાહેબ. સાહેબ હું કરીને આવું.
લો ખોલો લે, ખોલો મળે.
હા ઊભા તો તમે.
એટલે આજ પણ ભાગ આલજે. પચી
અને રેડ ના પડે થાળી વાત છે ને.
ઓવાના પેલો પેલા આખાએ તો આલે તો તારા બાકી છે.
જ્યાં હું હાલ દે કાલ ચિંતા કરો.
ઓવાના કાળા બે પેટીઓ ઉતાળાઈ છે.
લે લે નો.
ફોન આવે શું નામ છે લે?
લે આ તો સોટી નો ફોન આવ્યો.
ઉપર ઉપર કરો કે.
હેલો,
હેલો
હા બોલ.
આજે હંતા દેજો, આપણે પેલી રેડ પડી છે ને પછી તમે કહેજો હંતા દે.
પોલીસ આવે છે? ઓય કોને કહી દીધું છે? લા પદ્ય એમ. હા હેડ, તું ચિંતા નહીં કર, ઓય માલ હંતા દઈએ છે બેટા. એ હા હો, તું ટેન્શન નહીં કર કોઈ.
એ હા.
અને હું કહેતો જયા ખબર?
પોલીસ આવે છે ભાઈ, જલ્દી માલ હંતાડવો પડે.
પોલીસ તો આવે છે તો મારે હંતારીએ, પણ પેલા પરમ નો કોકને આડો પાડી દેવો પડે. એ આપણે શેખથી જ આપણે એને અંગાથી યુદ્ધ થઈ ગયું છે ને, એ વધારે ઉડી રહ્યો છે, પણ આ પાડી ગાળો પડે ને હેડો ફટફટ ને પોલીસ આવે છે. હા ઘોડો હું પાવડે કાઢ. આજ પોલીસ આવે ને પોલીસ ને લાગુ ના તો કોઈ માલ હંતાર્યો છે. અને આખા તું જોજે લે, પોલીસ બોલીસ આવે તો બૂમ પાડજે.
હા હા.
કઈ મળ્યું?
ના, કશું નહીં યાર. ઓ પ્રદીપસિંહ,
હા,
અમાવો
ઓમ આવજો.
શું થયું કે?
હમણાં
તમારા સિવાય કોઈ બીજું પ્રદીપસિંહ છે હોય?
હા, સુન એ
કોણ?
હું હું કામ કરી દે રે?
એ ધંધો કરું છું બે નંબરનો.
બે નંબર પેલા કેવું હતું કે તમે
એ ઓ my, ચમ જૂઠું બોલે કે છે? હા,
એ સાહેબ, મારા વાના અંગાત ઝઘડો થયો હતો કે એટલે હું જૂઠું બોલે છું.
એવું કરાય?
પણ સાહેબ, એ દોત પાડી નાખ્યો એટલે પાડી નાખ્યો પાછો અસલીમાં.
હું દોત પાઈ નાખ્યો.
ઘર જોઈ છે યાર?
હા, ચાલો તાન.
ચાલો તમે બતાવો અમને ઘર.
એટલે ઘેર નહીં રહેતા, પણ અહીંયા અડ્ડો છે ને, ઈ કાન આવીશું.
અડ્ડો છે અહીંયા.
હા હા
અરે તને અડ્ડો બતાવજો.
અત્યારે અડ્ડો જોયો છે ને?
હા, ઓએ સાડા બતાવ.
ઓ અંજામ ચોક બીજો ના લઈ જતા પાછા.
હા, આ તો ગોમ મોટું જ પાહું.
એ ગોમ તો કેટલું મોટું છે.
આજ પોલીસ વાળાને આપણે બનાવી દઈએ, ખાલી પેટી દાટી દઈએ ને પેલી ભરેલી ઈશો ખંતારી જઈએ. પોલીસ વાળાને શું ખબર પડે?
ઉભા રહો તા.
ચાલે, આઈ જા આઈ જા, એ જલ્દી રેતી નાખ દે, રેતી નાખો. પોલીસ વાળાનો બાપ આવે ને તો એને ઉગી શકે. અને જે દન પરંતુ હાથમાં આવી ગયો ને તો એના દોત બોત પડી જવાના છે. ત્યારે વગાડે
પ્રદીપસિંહ હજી કેટલો આઘું છે?
હા, હવે આઈ જા હેડો કે.
અરે યાર, અમને તો થાક લાગે છે, અમે ગાડીઓમાં ફરેલા એટલે યાર.
તાણ
ના, અમે કોઈ દમ તો ગાડી ના ફરવાનું.
અમે કોઈ દને આ ભોખલા સળીએ ના કે યાર.
એ હેડવાનું.
અડ્ડો ધંધો
કેટલા રહ્યું લે હજી તો?
હજી આગું છું એનું.
પેલો શાનો ધંધો કરે છે રે?
એ દારૂનો અને દોરીનો.
બેન કી દોરીનું?
ચાઇના ચાઇના
અરે આ લ્યા, તો દિવસ તો
ચાઇના
ચાઇના નું શી ખબર કોને એ વન ટોટિયા બોટિયા ટોટિયા બોટિયા તોડી નાખો.
છોડવાના નહીં આજ તો.
જેલમાં જ નાખી દેવા છે વળી.
રેલી પેટી હવડાવી છે લે. ઓય પકડ છે આખા જોજે હો પેલા પોલીસ વાળા.
અરે અમને આ દે કોને કીધું.
કોથળિયા જલ્દી.
અડ્ડા કર્યા છે બરોબર,
આવતું જ નહીં યાર.
અલે તમને તો ખબર છે અડ્ડાની, કેવું લે વધારે બોલો છો?
અડ્ડા કર્યા છે બરોબર.
એ એ છોટી, તને ખબર છે લે અડ્ડાની?
અલે બધું ખબર છે ને, કહેતો નહીં.
અલે પેલા લે
હા સાહેબ, ઉભરો કે થાક લાગે.
અમે તો તમે તો લોકલ માણસ, અમે તો સરકારી, અમે તો પગાર મળે છે. આમ ટ્રેકિંગ કરો.
લે ટ્રેકિંગ કરવા નહીં આયા હોય, કેસમાં આયા છીએ.
બેહવા કે કશી વાર.
કેવી વાત છે?
અલે ઓય ફરવા નહીં આયા કોઈ.
તમે કેસમાં આવ્યા છો, હેડો. આમ
આ જો અમારે આખું ગોમ
અલે આ ગોમ તો કેવડું મોટું મોટું છે લે.
જોઈ જોઈ
બે નંબરનો ધંધો કરજો બોલો.
એટલા લે આ બંગલો મગલા બનાયા છે.
તઈ પકડાવતા હોય તેમ
તે પકડાઈએ.
હું લે કયો?
હેડો હાલ, પેલા પકડવાના.
હા તો પકડાઈએ જ ને.
પ્રદીપસિંહ, હજુ કેટલું બાકી છે?
આ પેલો દેખાય છે પથરો ઈકન. સાહેબ, મને તો થાક લાગે, હું તો બેહું, તમે જુઓ.
અલે
સાહેબ, માર તો પગ દુખી, હું તો નહીં આવતું, તમે જુઓ.
અલે
ઉભો થા. હેડ.
પણ ઊભું નહીં થાય.
અલે એક તો તું ખોટી જગ્યાએ લઈ ગયો, મોડું કરાયો અને હજી તો નાટક માતો નહીં.
આ પેલો નાટક કરે છે, હજી તો નાટક તો માતો નહીં.
લે લે ને કે દંડા મેલો ગોડ ને ગોડ ઉપર.
હેડ, લગનમાં આવ્યો કોઈ ના
સાહેબ, લગનમાં જ નહીં આવે
તાણ
કેસમાં આવ્યા છો?
પણ કેસમાં આવે.
કેસમાં આવ્યો એક તાન જલ્દી.
તાણ
રાહુલ લે બેહો છો. બસ આ પગ દુખી ગઈ, આ બેહવા દીધો.
હું
જશન જજો,
વાય નહીં
ગાડી વાર.
દેખાય તો કેટલા અઘો છે, માં એવું લાગે છે.
ખબર નહીં પડતી. આ બાવળિયા ને અસર રહી એ પેલા બેસી રહ્યા ને બે જણ, ત્રણ જણા છે.
અલે હું કરું છું લે?
એવું ખબર
તલાશી લે હવે.
તલાશી લે બધા.
એ તે બે બે ઓલે ઉભા રહો છો.
પસંદ
કોણ છે?
તલાશી લ્યો ભાઈ.
કોણ છે ભાઈ?
ઓ ભાઈ, અ
કોણ છે?
ઓ ભાઈ,
પોલીસ
બેહો તઈ, બોલતા ના.
ઓય પોલીસ વાળા છીએ, બોલતા ના, માલ ખોળવા આયા છીએ.
એવું છે એનો માલ.
એવો કલર નો માલ, હું માલ કેવો
તે
તમારો અડ્ડો
આવે યાર.
ધંધો કરો છો બે નંબર નો ને.
અડ્ડો છે તમારો.
ના ના ના,
ના ના ના, કને કીધું કે અમારા અડ્ડો છે એવું?
એ સીધે સીધા સાદા માણસો છીએ સાહેબ.
અલે આ બટન બટન ખોલીને ચશ્મા બશ્મા પહેરીને હું સીધા સાધા માણસ આઈ ઈ વાત કરો છો યાર તઈ તો. ઓ સાહેબ, આમ આવજો.
શું થયું?
અલે આ હોય તો પાવડો ને આ બધું પડ્યું છે યાર.
કોક ગોડેલું લાગે છે.
એ તો અમે ઝાડા વાઈએ છીએ.
આ તો અદાણીનું પ્લાન્ટેશન ચાલુ
અલે શું આ ઝાડવું આયેલું બતાવજો યાર તે.
ઝાડો દેખાય છે.
સાહેબ, બધો ઝાડ જ છે.
અલે આ તો મોટો મોટો છે, આ તો હાથનું જ છે.
હા તો
ઓ ભાઈ, તમે ઉભા થો,
અલે આ હું છે લે?
ખુરશી છે લે,
અલે આ ખુરશીની માસી ઊભો થો કો.
ઉભા થો તઈ, અમારે ચેકિંગ કરવાનું છે.
ખુરશી છે લે.
અલે લે આ તો લટકોક દાટેલું છે યાર.
ઊભો તો
ગોડો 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 ગોડો.
ઓલિયા પેટી છે લે, પેટી પેટી પેટી.
ઓલે ઓલે પેટી ચલે. ઉભા રહો ઉભા રહો ઉભા રહો, જાવડી જાવડી કરો.
આ સોલ્લા કર્યા કોઈ લાગતું જ નહીં હારા માણસ હોય એવું તો.
અને આ જોજે બટન બટન
સોલ્લો છે.
અને આ ધોળા દાડે પરચા આડે છે ને આપણો કદી માલ મળે ને તો કહી દેજો, કદી ના માલ મળે.
તને તો રંગે હાથ પકડે તને ખબર પડે.
એ તો પેલા જીજે સાસો ચોઈ વાળા પૂછ્યા જો, ધોળા દાડે પરચા અડાડ્યા છે.
ભડાકા કર્યા છે ના ના ભડાકા.
એ તો ઈવન તો મળે, અમને ના મળે પૈ પરચા બરચા.
ના આમ માલ મળે તો મારું નામ બદલી દેજો.
આ ટીમ આ ત્રણ જણાનું નામ બદલી
તને તો રંગે હાથ જ પકડવાના છે.
ઉપડો ઉપડો,
દેજો માલ માલ તો. બીજી વખત તો રંગે હાથ પકડવા છે. કોઈને પૂછવું જ નહીં. આવું તડ્ડો ભાડિયા છીએ એટલે સીધી રેડ.
પોલીસ જતી રહી. એ તું કન નામ આલ્યું લે,
હલે
નોમ છે માલિક,
નામ કનું આલ્યું?
નામ છે મારું લે.
નોમ છે માલિક તમારી ટીમનું.
હા,
અને આમ પોલીસ ને કહી દેજે કે આમ માલ બાલ વેચતા નહીં, સીધા સાદા માણસો છું, નકર તારા તો ધોળા દારા પરચા અડી જવાના છે.
ન કે આ દોત પડી ગઈ ચાલી
મમરા પડી જઈ.
અને આ બંકાના લિંક ચોડે છે તમને ખબર જ નહીં.
ચાલી.
અને આ બધું ભૂલી છે. આ લિંક ચોડે પૂછી લે સાસો ચોઈ વાળો.
ના ભમાઈ નાખ્યા પેલો તો.
તાર આ દોધ છે લેવાના આવે છે એવા તો ભલે આ તારા
અને તને અને ઓમ છે
હેડો લે, અમે બાપડા છોડી દયો, અમે બાપનું છોકરાનું
તારા
છોડવાનો નહીં
કેવું.
યા તારા હમણાં ભમાવી પણ આ બંધ અમુક જો એવું બોલી બોલી લઈને આવ્યો છું ને હોય તો તને ભમાઈ ભમાઈ આવવું પડે હમણાં.
હોય તો નોમ છે લેવાના લે.
તે લઈને આય,
એટલે હજી
હું કીધું હજી હજી પાવા લઈને
હજી લઈને
ફોડી
આવવાની વાત કરી
આવશે,
ગાલે લે, ફોડી ગાલે
લે. થોડી.
હજી લઈને આવશે.
લઈને જાય.
ટેક્ઝન. ખાલી દારૂ એક આખી બાટલી મળે છૂટી તો ભૂઈ પડે. તને શું ખબર છે દારૂ ની સેવો દારૂ છે?
અને એક દીવો ગોબો પડી જા માથામાં પાવ એટલું હત રાખજે. લઈ મેલો
મેલો ખરા.
મેલો ખરા હમણાં બોડું બોડું ભઈ જા હમણાં.
ભાજી જા ખાલી, અરે ભાજી જા ખાલી ખોટો આપડે પેલો માલ દાટો ને હોય એને દાટવું પડે હમણાં. ખાલી ખોટું રવા દે ચમેડો ઇનવા દે ભાઈ.
અને પેલી પેટી રીધા જેને કેવું હોય ને કહી દે જા પેલી રીધો પેટી. પેલા પદુ પણ આમ જશે અને તું ખોટી ખાલી મગજમારી નહીં કર ને કે એક થાપ મેલે તો બતરી ગોઠિયા ખાતું થઈ ગઈ. અને ભૂલ કરી છે ને હું કરતો ના નાખ, દોત પાડી નાખી. એ તો પાછા ઘણા વિલન છે પાછા.
હા
અને જે પોલીસ સ્ટેશન એફર ફળાય છે ને એ જઈને.
હા.
હા, મારું જીજે ટુ. હા.